સમાજ જ્યારે મોટો હોય ત્યારે તેની જવાબદારી પણ મોટી હોય છે. ત્યારે પાટીદાર સમાજમાં બંધારણ માટે હવે રણશીંગું ફૂંકાઈ રહ્યું છે. દરેક સમાજ છે પોતાનું બંધારણ બનાવી રહ્યા છે. તાજેતરમાં જ આપણે જોયું કે અલગ અલગ સમાજ દ્વારા બંધારણ ઘડવામાં આવ્યું છે અને તેનો કડક છે તે અમલ પણ કરવામાં આવી રહ્યો છે. સાથે જ આપણે જોયું હતું કે સુરતમાં એક કાર્યક્રમ દરમિયાન પાટીદાર અગ્રણી છે તેમણે પણ એક હુંકાર કર્યો હતો અને કહ્યું હતું કે પાટીદારોને પણ હવે ક્યાંક બંધારણની જરૂર છે. ગોપાલ વસ્ત્રાપુરાએ આગેવાનોને સણસણતો સવાલ કર્યો છે કે ક્યાં સુધી તમારો અહમ સમાજને નડશે, કારણ કે મધ્યમ વર્ગના ઉત્થાન માટે અને યુવા પેઢીને નવી દિશા આપવા માટે વસ્ત્રાપુરાએ એક મંચ, એક બંધારણની મોટી માંગ કરી છે. હાલ એ વિડીયો છે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, ત્યારે પાટીદારો શું નવું બંધારણ બનાવશે તે સવાલ થઈ રહ્યો છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. તાજેતરમાં જ આપણે જોયું કે ઘણા બધા સમાજ છે પોતાનું બંધારણ બનાવી રહ્યા છે. સુરતના એક કાર્યક્રમ દરમિયાન રૂપાલાએ પણ કહ્યું હતું કે પાટીદારોએ પણ બંધારણ બનાવવું જોઈએ, કારણ કે અન્ય સમાજો છે બનાવી રહ્યા છે, ખૂબ સારી રીતે જે મધ્યમ વર્ગમાં આવતા સમાજો છે તે ફોલો કરે છે, તો પાટીદારો કેમ નહીં? અમરેલીના પાટીદાર અગ્રણી અને જાણીતા સરદાર પ્રેમી ગોપાલ વસ્ત્રાપુરાએ પાટીદાર સમાજના હિતમાં એક મહત્વની ટકોર કરી છે. તેમનું માનવું છે કે પાટીદાર સમાજમાં એક સમાન બંધારણની તાતી જરૂરિયાત છે. જો અન્ય સમાજો પોતાના નીતિ નિયમો અને બંધારણ બનાવી શકતા હોય તો પાટીદાર સમાજ કેમ નહીં? વસ્ત્રાપુરાએ યાદ અપાવ્યું કે 1958માં રાજકોટમાં પાટીદાર સમાજે બંધારણ બનાવ્યું હતું, તો 130 વર્ષના લાંબા ગાળા બાદ આજે આપણે કેમ એક મંચ પર નથી આવી શકતા? ગોપાલ વસ્ત્રાપુરાએ સમાજના આગેવાનો પર આકરા પ્રહારો કરતા જણાવ્યું છે કે જો ખરેખર મધ્યમ અને ગરીબ વર્ગનું હિત ઈચ્છતા હો તો આગેવાનોએ સૌથી પહેલા પોતાનો અહમ છોડવો પડશે. કોણ કામ કરે છે તે જોયા વગર પદની લાલસા છોડીને એક મંચ પર આવવું પડશે. આજે સમાજનો સામાન્ય માણસ મૂંઝાયેલો છે કે મુશ્કેલીના સમયે કઈ સંસ્થા કે કયા આગેવાન પાસે જવું. આ દ્વિધા ત્યારે જ દૂર થશે જ્યારે સમાજનું એક સર્વસ્વીકૃત બંધારણ હોય. શું કહી રહ્યા છે ગોપાલ વસ્ત્રાપુરા, તેના પર નજર કરીએ.
જય જય ગરવી ગુજરાત. હું ગોપાલ ચમારડી આજે એક સમાજના બંધારણ વિશે એક વાત મૂકવા માગું છું. ખરેખર આ પાટીદાર સમાજની અંદર આ બંધારણની બહુ મોટી જરૂરિયાત છે, પણ શું આ બંધારણ બની શકશે? મારે આપને પણ પ્રશ્ન છે, સમાજના આગેવાનોને પણ, કે ખરેખર આ બંધારણ બનાવી અને સમાજને મધ્યમ અને ગરીબ લોકોનો જો ઉદ્ધાર કરવો હોય તો સમાજના આગેવાનો સૌપ્રથમ પોતાનો અહમ છોડી અને એક મંચ ઉપર આવે. જો એ બની શકે તો આ બંધારણ શક્ય છે.
કારણ કે જ્યાં સુધી હું મારો અહમ નહીં છોડું કે હું જ કરું છું એમ નહીં, સમાજના બધી સંસ્થાના આગેવાનો જો સમાજનું જ હિત ઈચ્છતા હો તો બધા એક મંચ ઉપર આવી અને આની વાત મૂકવી પડે. કારણ કે આજે બધા સમાજે પોતાના બંધારણ બનાવ્યા, તો પાટીદાર સમાજનું બંધારણ કેમ ન થઈ શકે? મારી પાસે એક બુક છે, 1/6/1958માં પાટીદાર સમાજે બંધારણ બનાવેલું છે. જો દેખો, તો આજે 130 વર્ષ પછી આપણે કેમ ભેગા ન થઈ શકીએ? આ રાજકોટની અંદર આ બંધારણ બનેલું છે પાટીદાર સમાજનું. એમાં લખેલું છે કે પહેલા તો આ સમાજની અંદર પટેલ સમાજોએ જ્ઞાતિમાંથી બટાવવાનું બંધ કરવું જોઈએ. આમાં લખ્યું છે હલારી, ગોહલવાડિયા, ગુજરાતી, લેવા પટેલ, કડવા પટેલ, આ બધું ભૂલી અને પાટીદાર તરીકે એક મંચ ઉપર આવી અને જો આ બંધારણ બને તો ગુજરાતની અંદર એક નવી દિશા મળશે. કારણ કે આપણા પૂર્વજોએ 1958માં બંધારણ કર્યું હતું, એ સમાજના આપણે વંશજો છીએ. આજે કેમ ન કરી શકીએ? આમાં એક એક વ્યક્તિના નામ પણ છે. હું આજે આ બુક આખી મારી ફેસબુક ઉપર મેકવાનો છું, તમે જોઈ લેજો કે આવી વિચારોવાળા આપણા પૂર્વજો અને આજે આપણે એક મંચ ઉપર શા માટે નથી આવી શકતા? આપણે સમાજનું ખરેખર હિત ઈચ્છતા હોય તો એકવાર બધાએ એક મંચ ઉપર આવી કોણ કામ કરે છે એ જોયા વગર બધા સાથે મળી પોતપોતાના વિચારો રજૂ કરવા જોઈએ. સમાજના લોકો પીડાય છે એનું કારણ એક જ છે, એને ક્યાં જવું? પેલી સંસ્થાના આગેવાનો પાસે જવું કે પેલી સંસ્થાના આગેવાનો પાસે જવું, સમાજના એ આગેવાન પાસે જવું કે બીજા આગેવાન પાસે જવું? ત્યારે મારે પાટીદાર સમાજના બધા આગેવાનને બે હાથ જોડી અને વિનંતી પણ કરું છું કે ચાલો સમય આવી ગયો છે, આપણે બધા સાથે મળી અમે એક છીએ એ બની અને એક મંચ ઉપર આવી અને આ બંધારણની વાત મેકશું ત્યારે ચોક્કસ આ બંધારણ સક્સેસ જશે. નહીતર કોઈ એક વ્યક્તિ આ વાત લઈને નીકળશે એટલે એની આ બંધારણ સક્સેસ નહીં જાય. ત્યારે આપ જુઓ છો, હમણાં જ એક બંધારણ બન્યું એક સમાજનું. રાજકીય પણ ભાજપ, કોંગ્રેસ, આપ બધા એક મંચ પર આવીને સમાજનું બંધારણ માટે એક થઈ ગયા. તો આપણે ન થઈ શકીએ? શા માટે? સમાજની અંદર રાજકારણ ન હોવું જોઈએ. રાજકારણ કરવાની બધાને છૂટી છે, જેને જ્યાં અનુકૂળ આવે ત્યારે. પણ જ્યારે સમાજની વાત આવે ત્યારે એક મંચ પર આવવું જોઈએ. તો મારી વાત આ સમાજને આજે આ મીડિયાના માધ્યમથી મૂકું છું કે જો આપ સમાજનું હિત ઈચ્છતા હો તો એક થઈ અને બધા આગેવાનો એક મંચ પર આવો. જ્યાં જરૂર પડે ત્યાં અમે તમારી સાથે છીએ. કોઈ આગેવાન ના પાડતા હશે કે અમે નહીં આવી, એને અમે લાવવાના પ્રયત્ન કરશું અને એ છતાં ન આવે તો એને ખુલ્લા પાડશું કે આને સમાજની પ્રત્યેની કોઈ પણ વાત મંજૂર નથી, ખાલી એ પોતાનો અહમ માટે એ અલગથી રહે છે. ત્યારે સૌ સાથે મળી ચાલો પાટીદાર સમાજના સર્વે આગેવાનો એક મંચ ઉપર આવી અને આ સમાજનું એવું બંધારણ બનવી કે આજે 130 વર્ષ પહેલાં જે લોકોએ આ બંધારણ બનાવ્યું હતું એ લોકોનો જ્યાં આત્મા છે એને એમ થાય કે મારા વંશજો આજે પણ અમારી વાત ઉપર મક્કમ છે અને સમાજ માટે એક મંચ ઉપર આવે એ બહુ મહત્વનું છે, કારણ કે એના આત્માને પણ શાંતિ મળશે કે મારો સમાજ એક મંચ ઉપર છે. તમારે જે કાર્ય કરવા એ કરો, પોતપોતાની રીતે સંસ્થાઓ બનાવો, બહુ મોટી સંસ્થાઓ બનાવો, સમાજ હિતનું જ કામ કરો છો આપ બધા. પણ જ્યારે સમાજના બંધારણની વાત આવે, કેવા પીડાય છે લોકો. પાટીદાર સમાજની અંદર આપણે એમ કહીએ છીએ કે મજબૂત બની ગયા છે, હું એ વાતમાં સહમત નથી. પાટીદાર સમાજના લોકો આજે 25,000થી ઓછી કમાણીવાળા લોકો 70થી 80% લોકો છે કે મહિને 25,000 રૂપિયા કમાતા હોય. ત્યારે એને દીકરા દીકરીને વરાવવાની વાત આવે કે દીકરો વરાવવાની વાત આવે ત્યારે સામેથી એક વાત આવે છે દીકરીવાળા તરફથી કે મારે એપલનો ફોન જોશે. આ 1.5 લાખ રૂપિયાનો એપલનો ફોન આવે છે. દીકરાની બાપની 6 મહિનાની કમાણી એક ફોનમાં વહી જાય છે. ત્યારે આજની યુવા પેઢીને પણ હું હર હંમેશા કહું છું કે જો આજની યુવા પેઢી આ દેશના નાયબ વડાપ્રધાન અને ગૃહપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલની દીકરી મણિબેનના વિચારો જીવનની અંદર ઉતારી લે ને, તો એને મા બાપને ક્યારેય સુસાઇડ ન કરવું પડે. વિચારો તમે કે આ દેશના નાયબ વડાપ્રધાનની દીકરી મણિબેન પોતાની હાડીને જો થીગડા મારેલી પહેરી શકતી હોય તો આજની યુવા પેઢી, આપ જોવો છો કે લગ્નોની અંદર આવા ખર્ચા, આટલી પ્રીવેડિંગ કરવાના, હલ્દી રસમ, મહેંદી રસમ, ફોટોગ્રાફી, આવા મોટા મોટા ખર્ચાઓ કરી અને દીકરા દીકરીઓની વાતને સંતોષવા માટે પોતાના મા બાપ મજબૂર થઈ અને ગમે ત્યાંથી પૈસા લાવી, પોતાની વાલી વસ્તુ ગીરવી મેકી, વ્યાજે લાવી, બેંકમાંથી લોનું લઈ અને દીકરા દીકરીની વાતને સંતોષવા માટે એ ખર્ચા કરે છે અને ક્યારેય છેલ્લે એને ક્યાંય ભેગું નથી થતું. એટલા બોજો માથે થઈ ગયો હોય ત્યારે એનો મા બાપ સુસાઇડ કરે છે. એટલા માટે હું કહું છું કે ખાલી આજની યુવા પેઢી મણિબેનને જીવનની અંદર ઉતારી લે તો એના મા બાપને ક્યારેય સુસાઇડ નહીં કરવું. પણ જે ઘરની અંદર જે વ્યક્તિ સુસાઇડ કરે છે એ ઘરના અંદર આપણે એમ સમજવીએ છીએ કે એક જ વ્યક્તિએ સુસાઇડ કર્યું, એના ઘરની અંદર એના સંતાનો, એની પત્ની, એના મા બાપ, એ જેટલા વ્યક્તિ ફેમિલીમાં રહેતા હોય બધાએ સુસાઇડ કર્યું ગણાય છે. ત્યારે સમાજને પણ, આગેવાનોને પણ આ મારી આજથી આ મીડિયાના માધ્યમથી વિનંતી છે અને સમાજની યુવા પેઢીને પણ વિનંતી છે કે આપ ખોટા ખર્ચામાંથી બહાર આવો. અને સમાજના આગેવાનોને બે હાથ જોડીને ફરીથી વિનંતી કરું છું કે એક મંચ ઉપર આવી અને આ સમાજનું એવું બંધારણ બનાવો કે ના ભૂતો ભવિષ્ય. આપણા સમાજની, પટેલ સમાજની વાત લઈને અન્ય લોકો આપણી વિચારો સાથે જોડાયેલા આપણી વાતમાં પાછળ પાછળ ચાલે છે, ત્યારે આપણે કેમ પાછળ રહી જઈએ? તો ચાલો, ઉઠ્યા ત્યાંથી હવાર આપણા પૂર્વજોને રાજી કરી સરદાર સાહેબના આત્માને શાંતિ મળે કે હજી પણ આ દેશની અંદર, ગુજરાતની અંદર મારો પાટીદાર સમાજ દેશનું ભલું કરવા માટે, સમાજનું ભલું કરવા માટે એક મંચ ઉપર આવ્યો એટલું કંઈ વિરમું છું. જય હિન્દ, જય ભારત, જય સરદાર.
ગોપાલ વસ્ત્રાપુરાએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે સમાજની વાત આવે ત્યારે રાજકારણને બાજુ પર રાખવું જોઈએ. સાથે જ તેમણે આજની યુવા પેઢીને સરદાર સાહેબના પુત્રી મણિબેનના જીવનમાંથી શીખ લેવા અનુરોધ પણ કર્યો છે. તેમણે કહ્યું છે કે જો યુવાનો મણિબેનના સાદગી અને ત્યાગના ગુણો છે તેને અપનાવશે તો કોઈ માતા પિતાએ ક્યારેય આત્મહત્યા કરવાનો વારો નહીં આવે. પાટીદાર સમાજની એકતા અને મજબૂતી માટે ગોપાલ વસ્ત્રાપુરાનો આ વિડીયો અત્યારે સમગ્ર રાજ્યમાં વાયરલ થઈ રહ્યો છે. અને ખાસ જરૂર છે, દરેક સમાજનું પોતાનું બંધારણ હોવું જોઈએ, નીતિ નિયમો હોવા જોઈએ, જેથી કરીને આપણે એક સમાજની વ્યવસ્થા છે તેને જાળવી શકીએ. હવે પાટીદારો છે તે બંધારણ બનાવે છે કે નહીં, એક મંચ પર ભેગા થાય છે કે નહીં, અહમ છોડે છે કે નહીં, તે મહત્વની વસ્તુ છે. તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.